હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો ભારતમાં ટ્રાફિકની સમસ્યા એ ખૂબ જ મોટો ગંભીર પ્રશ્ન છે અને કેટલીક વાર તે લોકો દ્વારા થાય છે જેઓ ટ્રાફિકના નિયમોનું યોગ્ય રીતે પાલન કરતા નથી. વધુ માહિતી મુજબ વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં એક વિદેશી મહિલા અને તેનો સાથી રોડ ક્રોસ કરતા જોવા મળ્યા હતા અને તેને ટ્રાફિકમાં રોડ ક્રોસ કરતી વખતે વિડીયો પણ બનાવ્યો હતો, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. ભારતમાં ટ્રાફિકની સમસ્યા એ વધતી જતી સમસ્યા છે. મુખ્ય શહેરોમાં ટ્રાફિક કંટ્રોલમાં રાખવું એ મોટો પડકાર બની ગયો છે. વધુ માહિતી મુજબ વાત કરતા તેના મુખ્ય કારણો છે, દર વર્ષે વાહનોની સંખ્યા વધતી જાય છે, જેનાથી માર્ગો પર પણ ભાર વધતો જાય છે. મોટા શહેરોમાં માર્ગો પૂરતા નથી અને વાહનોની સંખ્યા વધતી જાય છે, જેના કારણે ટ્રાફિકમાં સમસ્યા પણ વધતી જાય છે. કેટલીક જગ્યાઓ પર વ્યવસ્થિત ટ્રાફિક મેનેજમેન્ટની કમી છે, જેના કારણે લોકો ટ્રાફિકમાં હેરાન થાય છે. મુખ્ય શહેરોમાં વધારે લોકો વસવાટ કરે છે, જેનાથી પણ ટ્રાફિકમાં સમસ્યાઓ વધે છે. કેટલાક લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા નથી, જેનાથી અકસ્માતો અને ટ્રાફિક જામ થાય છે. સરકારી યોજના મુજબ વધુ માર્ગો બનાવવામાં આવે, સારું પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ વિકસાવવામાં આવે અને ટ્રાફિક સંકેતો, કેમેરાઓ અને સ્માર્ટ સિસ્ટમ દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટ જાળવવામાં આવે તો ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવી શકાય છે.